હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના બ્લોગમાં. તો સવારના 11, હા, સવારના 11:30 જેવું થવા આવ્યું છે ને હમણાં તો આપણે દીવાબત્તી કરવાના નથી માતાજીના, કેમ કે મારે દેરને ત્યાં ઢીંગલીનો જન્મ થયો છે એટલે. તો હમણાં તમને કાંઈ વિડીયો મૂકાણા નહોતા, તો એ બધા જે ઉતાર્યા છે ને એની થોડી થોડી ક્લિપ જો બની શકશે તો હું તમને આમાં એડ કરી દઈશ. અને જો આપણે અહીંયા યશ સૂતો હતો એટલે એની ચા બની રહી છે અને અહીંયા આપણે ડુંગળી બટેકાનું શાક કર્યું ને હવે જો રોટલી ચાલુ કરી છે, તો અત્યારે થોડી એના માટે બનાવીશ અને અમારા માટે બીજી બાકી રાખીશ. અને વરસાદ તો એટલો હેરાન કરે છે કે વાત પૂછોમાં, અત્યારે તો કઈ ઋતુ ચાલે છે એ જ ખબર નહીં, શિયાળો ચાલે છે કે ચોમાસું ચાલે છે એ જ ખબર નહીં. જો હું તમને બતાવું તો જો આવું કંઈક વાતાવરણ હતું. તો ચલો હવે આપણે અંદર રોટલી કરી લઈશું. જો કપડાં તો આજે અહીંયા નાખ્યા છે, કચરો લેવા માટે આવી ગયા લાગે છે, અવાજ આવે છે. તો ચલો પેલા કચરો નાખી આવશું અને પછી આપણે રોટલી બનાવી લેશું. તો ગેસ બંધ કરી જવું પડશે. ચાલો, તો જો રોટલીને એવું બધું કરી લીધું છે અને યશ જમવા બેસી ગયો છે. તો દાદા પડી ગયા છે ને એટલે દાદાને તો ઉપર આપી આવ્યા ને યશ જો જમવા બેસી ગયો છે ડબ્બા ડુબલી લઈને. અને અત્યારે ધીમો ધીમો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ચાલો મળીએ પછી તમને. જમવાનું પતી ગયું છે અને વાસણનો ઢગલો થઈ ગયો છે, તો આપણે વાસણ કરવા બેસી ગયું. વાસણ ને તો હોય હવે. તો ચલો વાસણ ઘસી પછી પાછા થોડુંક વિડીયોનું એડિટિંગ કરશું. સંકેલવાના આવતા નથી, કપડાં સુકાણા નથી એટલે. તો ચાલો ફટાફટ વાસણ ઉટકીને આવું, પછી મારે હજી ફેસબુકમાં બધે વિડીયો મૂકવાનું, બધી જગ્યાએ વિડીયો મૂકવાનું બાકી છે, તો એડિટ કરી લેશું અને મૂકી દેશું. તો ચાલો મળું તમને, વાસણ ઘસીને આવું છું, તો વિડીયોમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો. તો ચલો વાસણ ઘસી નાખ્યા છે અને હવે આપણે વિડીયોનું એડિટિંગ કરશું. ચાલો એડિટિંગ કરી લઈએ, પછી થોડીક શોર્ટ બનાવવાની છે તો એના માટે શૂટ કરવાનું છે, તો એ કરી લેશું. ચાલો મળીએ પછી, વિડીયોમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો. જો અમારી યશભાઈ બનાવવા માટે વિડીયો તૈયાર થઈ ગયા છે. બહાર પવન સરસ થઈ, પવન મસ્ત છે. જો કપડાં સુકાયા ગયા હોય એટલા લઈ લઈએ, પલળે નહીં.
ચાલો. હા, સળિયા વાગ્યા નતા ને?
લાગ્યું થોડું થોડું રહી ગયું.
બાપરે, પડી ગયા હતા ને તો જા તૂટી ગયું આ બધું કુંડું ને બધું જો તૂટી ગયું. અમારે ઝાડા વરસાદના જો ખીલી ગયા. તો જો અમારું શૂટિંગ ને એવું પતી ગયું છે, તો હવે આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, ઓમ નમઃ શિવાય, બાય બાય.